શું તમે ગેસ, એસિડિટી, કોન્સ્ટિપેશનથી કંટાળી ગયા છો? કોઈ બી પેટની સમસ્યામાંથી છુટકારો મેળવવો હવે શક્ય છે કોલોન હાઇડ્રોથેરાપીથી. તમારા પેટની તંદુરસ્ત અને પાચન શક્તિને પાવરફુલ બનાવો. હું Dr. Yogesh Vani, મારી પાસે છે આધુનિક અને પ્રાકૃતિક પૂર્ણતા નક્કર સારવાર કોલોન હાઇડ્રોથેરાપી, જે આપે છે જડમૂળથી રાહત, કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગર. શું તમે રાહ જોઈ રહ્યા છો? તમારી ગેસ, એસિડિટી, કોન્સ્ટિપેશન યા કોઈ પણ શારીરિક સમસ્યાઓને મુક્ત કરવા માંગો છો? આ કોલોન હાઇડ્રોથેરાપી પેટની સમસ્યાઓ સાથે જૂના રોગો, માઇગ્રેન, સંધિવાત, સ્થૂળતા અને વધેલું પેટ, ચામડીના રોગોમાં પણ રાહત આપે છે. આજે જ કોલ કરો અને તમારા આરોગ્ય માટે પહેલું અને સહેલું પગલું ભરો, કેમ કે પેટ છે રોગોનું ગેટ. કરો અમારી પાસે સેટ.